આયુષ જો ઢારને ઢાંકે છે સરસ મજાનો, પાણી ગરી ન જાય એટલે. એને વરસાદ જો અમારે બહુ છે, તમતાળી વરસાદ પડે છે. બહુ વરસાદ આવી ગયો છે આજ. અને આ બે ભાઈ નાવા જાય છે, જો કેવા એના ખેલ છે. આયુષ ને ઋતિ નાય છે અને શેરીમાં જો પાણી અમારા જળબંકાર. વરસાદ તો આપણે બહુ પડે છે. જય મંગલમાં, રામ રામ ને સીતારામ. એને સાડા આઠ જેવો ટાઈમ થયો છે અને આજે મોળાકત છે. અને ઋતિ તો ઓબો કોબો કરી આવી છે. એને આયુષભાઈ જો આવી રીતના ઊભો છે અને ઋતિ તૈયારી કરે છે ડીશની બધી. તો આપણા જુવારા સરસ ઉગી ગયા છે અને હવે આપણે ચુંદડી બનાવી દેવી. ચુંદડીમાં આપણે ખાલી ટીલું કરવાનું છે. આ ગોરમાની ચુંદડી હોય છે.
એક વાર થોડે તો તો હું આવું ને આમ ફોન થોડો કામ કરી નાખ ને.
અને આપણે જુવારાને જુવારા ઉપર અત્યારે ચુંદડી મૂકી દેવાની છે.
લાવો અહીંથી ઉતારું, હું આવું.
જો આપણે જુવારાને ચુંદડી પહેરાવી દીધી છે અને હવે ચુંદડીને આપણે ચાંદલો કરી દેવી અને ચુંદડી ઓઢાડી દેવી. પછી આ પૂજા કરાવે એટલે આ ગોરમાને આપણે ચુંદડી ઓઢાડી દેવાની હોય છે. એને વરસાદ આવે છે એટલે આમાં ઘઉં લઈ લીધા. જો મેં છે ને ચુંદડી નાગલા બંને તૈયાર કરી દીધું છે અને એને ચોખા ચોખા અને ઘઉં લઈ લીધા છે. અને ઋતિને આજે પેલા મોળાકત. ઋતિ, તારે આજ કેટલામાં મોળાકત છે?
પહેલો.
હા.
આ જો મારી મમ્મી છે.
અને ઋતિના જુવારા સરસ ઉગ્યા છે મસ્ત. જો ઋતિ પૂંજવા જાય છે ને સરસ મજાના જુવારા લીધા લઈ લીધા અને એની બેનપણીઓને બધી આગળ વહી. જો ઋતિ ને એની બેનપણી બે પૂંજવા જાય છે અને ગામમાં જો અમારા ગામે આવું નેરું આવે છે સરસ મજાનું. સવારનો વરસાદ એક ધારો શરૂ છે. એને પૂંજવા કેમ જવું? અને જો નદી સરસ મજાની આવી છે અમારા ગામની. એને પહેલા વરસાદમાં ધોમ ધોકાર આવી હતી આ નદી. એને બહુ મસ્ત પાણી છે. અને હજી પાણીની હજી આવે જ છે, હજી વધારે પડતું પાણી આવશે. આ મંદિર છે અને આ મંદિરે પૂંજવા જવાનું છે.
જો હવે આપણે અહીંયા પૂજા કરવાની છે મંદિરે, અને મંદિર એકદમ મસ્ત મજાનું છે.
એવું વેડતા જાય તો પાર એવા ખાઈ જાય લેતા ને.
હવે ગોર દાદા પૂજા કરવા માંડો.
હાથમાં પાણી રાખજો. હરિ ઓમ કપિલો ગજકાલંબો દરાય વિકૃત વિઘ્નાશાય બાલચંદ્ર ગજાનંદ તથા દામોદરાય આયુર્વર્ત બ્રહ્મવર્તે હરિ ઓમ ક્ષેત્ર મહાનગરે નર્મદા ઉત્તરે પ્રદેશ ગંગા પશ્ચિમ તટે ગોદાવરી શાલિવાન સિકુલે બહતા અશ્વિની. આજે રવિવારના દિવસે અગિયારસના દિવસે ગોરમાનું વ્રત કર્યું તે જગદંબા અર્પણ મસ્તુ. પાણી ટીપું નીચે મૂકી દો. બસ ફરી વખત મૂકે પાણી ચોકી રાખો, હાથમાં પાણી રાખજો.
પાછું ઋતિ પાણી લઈ લે, જાજુ લે.
આ પાણી નો એમાં થોડું એ બેન ની પૂજા કરે છે ને, હા, એમ હાથમાં પાણી રાખો બેન.
હા, આ બે
હાલો બીજી પૂજા કરો.
પાણી લઈ લેજે હાથમાં.
હરિ ઓમ કપિલો ગજકાલંબોદરાય વિકટે વિઘ્નાશાય બાલચંદ્ર ગજાનંદ તથા દામોદર વર્તે આયુત વર્તે બ્રહ્મ વર્તે પરદેશી કન્યાકુમારી નામની ક્ષેત્ર મહા નર્મદા ઉત્તર પ્રદેશ ગંગા ગંગા પશ્ચિમ તટે ગોદાવરી. હરિ ઓમ આજે અગિયારસને રવિવારના દિવસે ગોરમાની બીજી પૂજા કરી તે જગદંબા અર્પણ મસ્તુ. બસ ફરી વખત પાણી ચોટી રાખો. હરિ ઓમ કપિલો ગજકાલંબો બાલ શેતાની નામાની વિદ્યારંભે વિવાહ સંગ્રામે અમુક માસે અમુક પક્ષે સંવંત બે હજાર બાસી ને આજે રવિવારના દિવસે અગિયારસ ને રવિવારના દિવસે ગોરમાની ત્રીજી પૂજા કરી તે જગદંબા અર્પણ મસ્તુ. ફરી વખત ચોખા થોડી રાખો. હરિ ફરી વખત પાણી ચોટી રાખજો. કેવું ચોખાની હોય ને પ્રસાદની. હા ભલે ચોખા હાલો વાંધો નહીં, રાખો હાલો.
ચોખા છે આયા, ચોખા છે, કરાવો પૂજા.
હા હરિ ઓમ કપિલો ગજકાલંબો બાલ શેતાની નામાની વિદ્યારંભે વિવાહ સંગ્રામે અમુક પક્ષે અમુક પક્ષે સંવંત બે હજાર બાસી ને આજે રવિવારના અગિયારસ ને દિવસે ગોરમાની ચોથી પૂજા કરી તે જગદંબા અર્પણ મસ્તુ.
બસ ચોખા લઈ લે ઋતિ.
ઈ ચોખા થાળી મેકી દો, એ ચોખા થાળી મેકી દો. બસ હવે ફરી વખત હાથમાં પાણી રાખો.
હરિ ઓમ. કપિલો કદિકાલંબો વાય શેતાની નામાની વિદ્યારંભે વિવાહ સંગ્રામે અમુક માસે અમુક પક્ષે સંવંત બે હજાર એકાશી ને આજે રવિવારને અગિયારસના દિવસે ગોરમાની પાંચમી પૂજા કરી તે જગદંબા અર્પણ મસ્તુ.
ગોયરમાં ગયા શું કહેવાય? ગોયરમાં બેઠ.
લાવો બધા અગરબત્તી, ચાલો પ્રગટાવી.
અગરબત્તી.
આરો કરજો મોટો.
આ મોટો કે ચાલ
બે જાય હેઠી બધે બતાય છે. તો ચોખા સોટી દો ને એટલે બતાય સાંડલો.
ચોખા સોટી છે તારે કોરા છે.
વરસાદે કાંઈ ન કરવા દીધે.
ચોખા લગાવી દે.
ઓલામાં કોરા હતા હાવ. સોટા બસ.
કોણ પંખો સેલા?
માની થાય દીવડા જગમગ જગમગ થાય, મારી અમે લાયા છે ફૂલના હાર, મારી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, મારી અમે લાયા છે ભોજન થાય, મારી તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, મારી મારી ભૂલ ચૂક કરશો માં, મારી તારા બાલુડા આરતી ગાય, દીવડા આય આય આમ બારીમાં
આમ આમ કઈ થાળી તો આમ આમ કઈ થાળી નહીં દેવાય. ઓલી બે હારે ભાઈ સોરી કરી હાંડો પોસી
બારીમાં ઘડી ખમો અગરબત્તી
પછી
જોજો
આમાં ખોદી દેવા બને.
તો પાછો.
હાલો હાલો.
આયુષ પણ આવી ગયા છે અને આ છે અમારું મંદિર, સરસ મજાનું છે. ઊભી રહે ને હું આવું છું. જો આપણે આ શંકર ભગવાનનું મંદિર છે અને હારવાર પગે લાગતા જ આવી અને ઋતિ પગે લાગી લે છે. અને બધા મંદિરે ઋતિ પગે લાગી લે અને સરસ મજાનું અને મસ્ત. કા ઋતિ બહુ મજા આવી? ઋતિ પૂજા કરવાની મજા આવી. ઋતિ છાંડો કરે છે. જો આવી બધી મંદિરમાં સુવિધા હોય છે કાસ ને એને આયુષ જો ફૂલ લેવા ગયો. લે સરસ મજાનું ફૂલ છે કા આયુષ?
ઉતરી ગયા. આમાં તો નાખી દઉં.
આ પંખો
આ મારા ગામની નદી છે અને બહુ મસ્ત ભરપૂર આવ્યું હતું અને તે ગામમાં પાણી ગરી ગયું હતું.
મમ્મીમાં ફોન મમ્મીમાં ફોન અંકા મમ્મીમાં ઉભા જો ફોન અંકા.
એને આજે તો સવાર દીનો વરસાદ શરૂ છે. હા, નાખી દે લે તાર ફૂલ. આયુષને પૂરમાં ફૂલ નાખવા છે. બીતો બીતો જાય છે. એને બધી છોકરીઓ પૂંજવા આવે છે. થોડો થોડો વરસાદ આવે છે ઝરમર ઝરમર.
આડા.
છોકરીઓ હાટું તપેલું ભરીને વેફર આપણે તળી લીધી છે સરસ મજાની. અને ઘરનું તળેલું છે ને એ છોકરાઓને નડે નહીં, એટલે આપણે ઘેરે બધું બનાવી દેવી ને બહુ સારું પડે. અને તપેલું ભરીને આપણે તળી નાખી એટલે આપણે ગોથાળીમાં ભરીને મૂકી દઈશું, એટલે ગભરાય એને એને સરસ કકડીને કકડી લાગે એકદમ મસ્ત. અને જ્યારે એને ભૂખ લાગે તે ખાઈ લેવાય. આપણે પેલા વેફર તળી દીધી, હવે આપણે બટેટા વઘાર દેવી. એને હવે જીરું નાખી દઈશું. જીરું નાખી મીઠા લીમડાનું પાન નાખશું, પછી મરચું નાખશું. હવે આપણે મરચાં છે ને સરસ મજાના સડી ગયા છે, એટલે આપણે બટેટા નાખી દઈશું. બટેટામાં બધો મસાલો નાખી દીધો છે આપણે. લીંબુ સુધારી સુધારી નાખ્યું છે અને હવે આપણે બટેટામાં નાખી દઈશું. ખાટા મીઠા બટેટા બહુ મસ્ત લાગે અને છોકરાઓને ભાવે તે ખાટું મીઠું હોય તો થોડું. હવે આપણા બટેટાનો વઘાર સરસ મજાનો બેસી ગયો છે. હવે જો આપણે છે વિડીયાનો એન્ડ કરી દઈશું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.